જય માતાજી મિત્રો, તો આજના આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. પેલા વ્લોગમાં મેં કીધું હતું કે જેની જેટલી વધારે કમેન્ટ હશે આપણે બીજો વ્લોગ એવો બનાવશું. તો એ વ્લોગની અંદર એવી કમેન્ટ હતી કે ભાઈ તમે શૂટિંગ કઈ રીતે કરો એમને બતાવો. તો આજના આપણા વ્લોગમાં અમે શૂટિંગ કઈ રીતે કરી, કયા લોકેશન ઉપર કરી અને શૂટિંગ માટે કેવી વસ્તુ જોઈ કેવી વસ્તુ જોઈ એ પણ તમને બતાવશે. તો આજના વ્લોગમાં ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો અને એક મસ્તની કમેન્ટ કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શૂટિંગ કરવા માટે તો આપણે સારો ફોન હોવો જોઈએ અને માઇક હોવા જોઈએ રેકોર્ડિંગ કરવા માટે, જેમાં સારો એવો અવાજ આવે. આવડા અમારી પાસે માઇક છે રોડ ટુ, જેની કિંમત છે બત્રીસ હજાર પાંચસો, એટલે સો સો રૂપિયાને માઇક મળી જાય. જો કે સો રૂપિયાવાળા પણ માઇક મળે છે, પાંચસો રૂપિયાવાળા પણ માઇક મળે છે અને પાંચ હજાર રૂપિયાવાળા પણ માઇક મળે છે અને પચાસ હજાર સુધીના પણ માઇક મળે છે. એવું નથી કે તમે બત્રીસ હજારવાળા માઇક લ્યો કે પચાસ હજારવાળા માઇક લ્યો તો વિડીયો સારા બને. પાંચસો રૂપિયાવાળું માઇક લેવો, જો તમારો કન્ટેન્ટ સારો હોય છે તો વિડીયો વાયરલ થવાના જ છે. આ તો અમે પહેલેથી લઈ લીધા છે. અને મોબાઈલ મોબાઈલ જો દસ હજારવાળો હોય છે ને તોય તમારું શૂટિંગ થઈ જાય, વીસ હજારવાળો હોય છે તો તમારું શૂટિંગ થઈ જાય. મારી પાસે અત્યારે ફિફ્ટીન પ્રો છે બસો છપ્પન જીબી, જેની કિંમત છે એક લાખ ચાલીસ હજાર. હું એમ નથી કહેતો કે તમે આઈફોનમાં શૂટિંગ કરો, એન્ડ્રોઈડમાં પણ શૂટિંગ કરશો તોય તમારા વિડીયો વાયરલ થશે. કેમ કે આ મને મારો ખુદનો અનુભવ છે. મારી પાસે પેલા એન્ડ્રોઈડ ફોન હતો, એમાં જ હું વિડીયો બનાવતો હતો. આ તો આઈફોન હમણાં લીધો છે અને માઇકે હમણાં લીધા છે. તો હવે અમે કઈ જગ્યાએ શૂટિંગ કરવા જઈએ? અમે જઈએ છીએ ગામ પીપળિયા, જે રાજકોટથી પંદર કિલોમીટર આઘું આવે, ત્યાં અમે શૂટિંગ કરવા જઈએ. મારા ટીમ મેમ્બરને પણ તમને હું મળાવીશ. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. જય માતાજી. હા, તો નક્કી એવું થયું છે કે અત્યારે બપોરે અમારે બાર પ્રોગ્રામ કરવાનો છે. એટલે બીજો એવો હોય કે પ્રોગ્રામ નહીં, જમવાનો પ્રોગ્રામ, જેમાં સુખી ભાજી, દહીં અને થેપલા છે. થેપલા ભાવેશ ઠાકોર એના ઘરેથી લઈ આવવાનો છે અને લક્ષ્મણ ઠાકોર સુખી ભાજી બનાવીને લઈ આવવાના છે અને હું દહીં લઈ જવાનો હો. તો દહીં આવી ગયું છે. તો હું લઈ આવવાનો ભાઈ?
હું હું એને ખાલી ભેગો આવીશ તમારા સાથ સહકારને સપોર્ટમાં. કાંઈ એવું કાંઈ ઘટે તો હું લેતો આવીશ, બીજું એમાં હોય હું.
બરોબર. હા, તો અમે જઈશું શૂટિંગમાં. તમે છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. હા, તો મિત્રો આપણે આપણું એક્ટિવા લઈને ઘરેથી નીકળી ગયા છીએ અને તમે જે વિડીયોમાં ઠાર અને સ્કોર્પિયો જોવો હો એ આપણી નથી, આપણા ફ્રેન્ડની છે. આપણી પાસે તો એક્ટિવા ફાઈવજી ગોબાવાળું છે, બરોબર ને ભાઈ?
બરોબર હે ભાઈ.
હા, તો મિત્રો આપણે સોખડા ચોકડીએ પહોંચી ગયા છીએ. હા, તો આપણે આપણા લોકેશનમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બધે હાજર પણ થઈ ગયા છે. ભાવેશ ઠાકોર, લક્ષ્મણ ઠાકોર, આશીષ ઠાકોર, વિજય ઠાકોર, પછી બીજા બે ભાઈબંધ છે અહીંયા. બ્લોગ ચાલુ છે. ફૂલ મોજ, થેપલા, સુખી ભાજી અને દહીં.
ખાવ ખાવ ને ખાવ.
જાવ દો કેમેરા ઓલી બાજુ.
જાવ જાવ ને જાવ. શું આમ આમ?
આ હું મૂક્યું? ખાવાનું ખાવાનું હે થેપલી છે.
માઇક હે માઇક.
જાવ દો ભાઈ. તારા કલર
તો અત્યારે બધા અમે ખાવા બેઠા હે.
એક્ઝિક્યુટિવ નામ એક્ઝિક્યુટિવ.
કેવું? તો અત્યારે અમે ખાવા બેઠા હે અને બધા ખાઈ હી. તમે જોવો.
તમે તો કોઈ દી ખાધું નહીં હોય.
બોલ
હે, અમે બધા ખાઈ, તમે કોઈ દી ખાધું નહીં હોય.
બોલ ને.
જમવા. લે, હું આ દહીં લાવું ભાઈ, અંદર ખાંડ નાખીએ ને. તું ખાંડ લેવાનો તો ગયો આપડે હાટું.
હમ ધૂળ વેડી થોડી થોડી. હાલો, એટલે જીરું નાખવાની જરૂર નથી, ધૂળ ઉડી એમ, બીજું કઈ નહીં.
પણ ભાઈ તમે સુખી ભાજી એક નંબર બનાવી હો. તમે બનાવી કોઈ બનાવી?
ભાજી નહીં, સુકી ભાજી મેં જ બનાવી.
એવું હે? એક નંબર ભાઈ, સુખી ભાજીનું કામ એક નંબર હે. અને થેપલા કોઈ બનાવ્યા ભાઈ?
એટલા મેં ઘરેથી નહીં આવ્યા.
વાહ ભાઈ વાહ. અને આપણે દહીં લઈ આવે કેવું હતું વિપુલભાઈ?
દહીં છે,
હા,
જીરું સારું નાખ્યું. આમાં એને હળદર બહુ નાખી દીધી.
એવું હે.
જીરું નાખવાની જરૂર નથી, તું આમ આગળથી જીરું ઉડીને આવે જોઈ લે.
<laughs>
ઉડે જેટલી ઉડે.
હા તો મિત્રો, આ હતો આપણો પ્રોગ્રામ. બીજો એક પ્રોગ્રામ નતો. સુકી ભાજી, થેપલા અને દહીં, ડુંગળી, લીંબુ, તીખા ગાંઠિયા, ઘણી બધી વસ્તુ છે. તો આપણું શૂટિંગ પતી ગયું છે. હવે અમે જમવા બેસી ગયા છીએ. હવે બીજું શૂટિંગ ચાલુ થાય એક કલાક પછી, તો તમે બ્લોગ જોતા રહેજો. હા તો મિત્રો, શૂટિંગ ચાલુ હતું અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી અમે જમીન ઊભા થયા અને શૂટિંગ જેવું ચાલુ કર્યું એવો વરસાદ ચાલુ થયો, તમે જોઈ શકો છો. કેમ બાકી નજારો કેવો છે?
બહુ સારો હે હો ભાઈ. હા ભાઈ, બહુ સારો હે.
બહુ સારો હે બેવડો.
ક્યારે શૂટિંગ ચાલુ કરવાનું છે?
હવે હું આમાં શૂટિંગ ચાલુ કરે હમણાં વરસાદ રે પછી.
હે ભાઈ,
દરરોજ અમે
મુંહ સે સુપારી નિકાલ કે બાત કર રે બાબા.
અમે દરરોજ શૂટિંગ કરી હી, એટલે આજ વરસાદ આવી ગયો એટલે ટાઢા પવનની અમે હવા ખાઈ હી. અહીંયા તમે જુઓ, કાંઈ ઘટે નહીં એવું. જા ભાઈ, પલરી નહીં. આ ભાઈ દેખાય.
હાલો નાવા બધાય.
ના હે
બહુ મજા આવે એવું લોકેશન એક નંબર. હાલો નવા બે બે શબ્દ કે મોદી મોદી કાકાને.
એલા કેનો છોકરો તું? ઓય ઓય, કેનો છોકરો હતો? બી ગયો ભાઈ, મારાથી બી ગયો ભાઈ. આ તો થોડીક વાર વરસાદ આવ્યો હતો અને વરસાદ પાછો રહી ગયો છે. થોડીક વાર પાણી પાણી કરી નાખ્યું આ બાજુ. તો આપણે શૂટિંગ ચાલુ કરશું હવે. રેડી? જો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે આપણું. આમથી ગાડી આવી ગઈ છે. આ બાજુ નીરજ ઠાકોર શૂટિંગ કરે છે. આઈફોન ની અંદર માઇક ભરાવેલા છે, તમે જોઈ શકો છો. રેડી? આમથી ગાડી આવશે, અહીંયા આવીને બ્રેક મારશે, પછી ડાયલોગ મારવાના, પછી કોમેડી કરવાની. અમે ફ્રેમ મારી છે. આમાં રીટેક ઉપર રીટેક આવે ભાઈ. માથે તડકો એવો છે, ડાયલોગ ભૂલાઈ જાય.
ડાયલોગમાં ધ્યાન રાખવું પડે, સ્ક્રિપ્ટમાં ધ્યાન રાખવું પડે. આ તો અત્યારે ચોમાસું એટલે ગરમી ઓછી થાય છે. જ્યારે ઉનાળો હોય ત્યારે ફૂલ તડકો માથે પડતો હોય, ત્યારે અમારું શૂટિંગ ચાલુ હોય. પ્લસમાં ડાયલોગ યાદ રાખવાના, લોકેશન જોવું પડે અને પરસેવો રેપ જેપ અમે થઈ ગયા હોય તોય કોમેડી વિડીયો તો રોજ બનાવતા જ હોઈએ અમે. આ તો વરસાદ આવી ગયો એટલે વાતાવરણ થોડુંક ઠંડુ થઈ ગયું છે એટલે વાંધો નહીં આવે. અમારું એક વિડીયોનું શૂટિંગ હોય દોઢ કલાકનું, એક દોઢ કલાકે એક વિડીયો અમારો શૂટિંગ થાય, પછી રાત્રે એડિટિંગ થાય ત્યારે એક દોઢ કલાક થાય અને બે ત્રણ કલાકે એક વિડીયો બને. કોમેડી વિડીયો એ એક મિનિટનો હોય. પછી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં અમે અપલોડ કરી હી. તમે જોઈ શકો છો અમે કેવી રીતે વિડીયો ઉતાર્યો, કેમાં વિડીયો ઉતારી હી, માઇક જોઈ, સારું લોકેશન જોઈ અને ટીમ વર્ક જોઈ. જો ટીમ હોય તો તમારા કોમેડી વિડીયો બને. આ ભૂલે બહુ જાય છે અમારે, થેપલા વધારે થેપલા વધારે ખાઈ લીધા એટલે ભૂલે બહુ જાય છે.
એક્ટિંગ કરવાની એલા.
હે
ये वीडियो हम दोनों करेंगे, उसके बाद ये अपलोड हो जाएगा, उसके बाद मैं अपलोड।
ઓકે, હાલો ડન.
અરે ભાઈ, મારા કલેજા, તારા હાટુ જા લીધી નવી ગાડી. ભાઈ, હાલ તારા હાટુ જા ગાડી છોડાવી હે. એ જા, ચાલુ રાખ લા, હમણાં ડો પડી જાય.
કેવી લાગી તમને એક્ટિંગ કમેન્ટ કરી દો.
અરે મારા કલેજા, તારા હાટુ જા ગાડી છોડાવી હે, તું બેહી જા હાલ, કાઈ નો ખટે બેસ.
પેલા તને શેના દાંત આવ્યા? હે અહીંયા આવતો. કેનો છોકરો તું? હે નરેશભાઈનો છોકરો? હે શું નામ તારું? રાજ. વિડીયો જોયો તમારા? મજા આવે? હા હા. તો સવારે મારા કોમેડી વિડીયોના શૂટિંગ કર્યું, પછી અમે જયમાં, પછી અત્યારે ભાવેશ ઠાકોરના વિડીયોનું શૂટિંગ કર્યું અને અત્યારે નિલેશ ઠાકોરનો વિડીયો બાકી છે, આશીષ ઠાકોરનો બાકી છે અને વિજય ઠાકોરનું શૂટિંગ બાકી છે.
ભાઈ, હું સંડાસ ગયો તો આવી ગયો.
આવી ગયો ને તું?
હા, હું સંડાસ ગયો તો.
રેડી. હા તો ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે અહીંયા, જોઈ શકો છો લોકેશન કેવું આવે જોરદાર. અહીંથી કેમેરામેન બધા ફોટા પડે, શૂટિંગ ઉતારે.
સ્ટાર્ટ. કે તમે સલાહ તો બહુ સારી દીધો, મેં જોયું છે અને સાંભળ્યું પણ છે, તો તમારો વાંધો ખાલી એટલો છે કે જ્યારે ખુદનો તમારો વાંક આવે ને મને ભૂલાઈ
તો આવી ભૂલ પણ થાય શૂટિંગમાં, આવી ભૂલ પણ થાય. ડાયલોગ હોય, કોમેડી વિડીયો હોય, એમાં આવી ભૂલ થતી હોય. તમે જોયું ને? તમે જો અહીંયા કેટલા બધા માણસો આવી ગયા છે, જાણે કે ઓલા પિક્ચરનું શૂટિંગ હાલતું હોય. કેટલા બધા માણસો છે જો.
કન્ફ્યુઝ કરી નાખે, કન્ફ્યુઝ.
વિડીયો કોને કોને બનાવવાના છે?
બની ગયો આપણો.
બનાવી ગયો.
મારામાં બેટરી લો હે એટલે મારે નથી બનાવવો.
ઘરે રહેતા હોય તો.
હા તો મિત્રો આજના આપણા વ્લોગને અહીંયા પૂરો કરી છે. બધાના વિડીયો બની ગયા છે. અત્યારે વાગ્યા છ, તો હવે અમે જઈશું રાજકોટ. અત્યારે હતા અમે પીપળિયા. તો હવે પછીનો વ્લોગ હું કેવો બનાવું એ કમેન્ટ કરી દો અને આ વ્લોગમાં લાઈક, શેર, કમેન્ટ એકાદી સારી કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા નવા નવા વ્લોગ જોવાનું ભૂલતા નહીં. પેલો વ્લોગ ન જોયો હોય તો જોતા આવજો. આ બીજો વ્લોગ હતો તો આપણા સુરેશ ઠાકોર આવી ગયા છે. હવે આપણે વ્લોગ બંધ કરવાનો હતો અને સુરેશ ઠાકોર આવી ગયા રેડી, માટેલથી આવી ગયા છે રેડી. હું કે ભાઈ જય માતાજી.
જય માતાજી. શું કે પબ્લિક?
આપણો વ્લોગ ચાલુ હતો, પૂરો કરવાનો હતો, ત્યાં તમે આવી ગયા.
બીજા બે મહેમાન આવી ગયા માટેલથી. રેડી? હા, તો વ્લોગ પૂરો કરવાનો હે, કઈ કહેવાનું તારે?
બસ અહીંયા જ પૂરો કરવાનો છે.
પૂરો હવાનો ચાલુ વ્લોગ ભાઈ.
અવાજનો ચાલુ છે.
હા
તો આપણે ચિરાગભાઈનો બ્લોગ જોવાની તમને મજા આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે પછી તમારે કેવા બ્લોગ જોવા એ કોમેન્ટ કરી નાખજો.
રેડી? તો જય માતાજી.